નમસ્કાર મિત્રો, QuickTechTricks by Himanshu Sompuraના 44મા એપિસોડમાં આપનું સ્વાગત છે.
આજે આપણે સ્માર્ટ હોમ ટેકનોલોજીમાં એક્સેસિબિલિટી વિશે વાત કરીશું.
આયવા, સ્માર્ટ હોમ ટેકનોલોજી દિવ્યાંગ લોકોને કેવી રીતે મદદ કરી શકે છે?
સ્માર્ટ હોમ ટેકનોલોજી, જેમ કે વોઇસ અસિસ્ટન્ટ, દિવ્યાંગ લોકોને ઘરના ઉપકરણોને સરળતાથી નિયંત્રિત કરવાની પરવાનગી આપે છે.
વોઇસ કંટ્રોલથી કયા કયા કાર્યો કરી શકાય છે?
તમે બોલીને લાઇટ્સ ઓન ઓફ કરી શકો છો, તાપમાન બદલી શકો છો, દરવાજા ખોલી શકો છો અને ટીવી પણ કંટ્રોલ કરી શકો છો. આ શારીરિક વિકલાંગતા ધરાવતા લોકો માટે ખૂબ ઉપયોગી છે.
દ્રષ્ટિની ખામી ધરાવતા લોકો માટે કઈ ટેકનોલોજી મદદરૂપ છે?
સ્માર્ટ સ્પીકર્સ અને વોઇસ અસિસ્ટન્ટ દ્રષ્ટિહીન લોકોને હવામાન, સમાચાર અને અન્ય માહિતી બોલીને જણાવે છે.
શ્રવણ એટલે કે હિયરિંગ ની ખામી ધરાવતા લોકો માટે શું?
સ્માર્ટ ડોરબેલ્સ અને ફાયર અલાર્મ જેવા ડિવાઇસ લાઇટ બ્લિંક કરીને કે વાઇબ્રેટ કરીને અલર્ટ આપે છે.
એક ખાસ tip: smart home technology install કરતી વખતે એક્સેસિબિલિટી ફીચર્સનું ધ્યાન રાખવું જરૂરી છે.
તો આ હતી સ્માર્ટ હોમ ટેકનોલોજીમાં એક્સેસિબિલિટી વિશેની માહિતી.
આવતા એપિસોડમાં આપણે મોબાઈલના એક્સેસિબિલિટી સેટિંગ્સ વિશે વધુ વાત કરીશું.